કરવાના અને મોકલી દેવાના દુબઈ.
કર્યો. મેદાન ખાલી કરો, બધા વર્લ્ડ ચેમ્પિયન થઈ ગયા.
કેમ, તારા પપ્પા આપીને ગયા?
ઓ.
મારી તોફાની ટોળકી કેમ આજે આમ એકદમ શાંત છે, ઉદાસ છે? હા.
આ તો લોક છે. હા.
આ સપના સાથે તમને સ્કૂલમાં ભણવા માટે મોકલે છે કે એમના સંતાનો મોટા થઈ અને ડોક્ટર બનશે, ઓફિસર બનશે, એન્જિનિયર બનશે, સાયન્ટિસ્ટ બનશે. તમને કેટલું દુઃખ થશે.
खुदी को कर बुलंद इतना कि हर तकदीर से पहले खुदा बंदे से खुद पूछे, बता तेरी रजा क्या है।
તું છોડી દે ફિકર જંજાળ, તારા પૂરા થશે અરમાન. દિલમાં થોડી હમ ભરી લે, આઝાદી જ આખરી મુકામ. શમશીર ધરી લે, વાર કરી લે, ના હવે લાચાર બની રે, આઝાદી જ આખરી મુકામ.